કોંગ્રેસના નેતાઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. જોકે હાલ તો નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું નથી. ફોર્મ બાબતે કલેક્ટર નિલેશ કુંભાણીની સ્પષ્ટતા માંગી છે. 4 પૈકી 3 ટેકેદારોની સહીને લઈને વાંધો ઉઠાવ્યો હતો. જોકે આ મામલે આવતીકાલે ચિત્રને સ્પષ્ટ થશે, ત્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ પણ આ મામલે પ્રતિક્રિયા આપી હતી.
કે નિલેશભાઈ પાસે ખુલાસો માંગ્યો છે કે આ બાબતે તેમનું શું કહેવું છે. પહેલા 4 વાગ્યાનો સમય આપવામાં આવ્યો. 4 વાગે અમે રજૂ થઈ અને અમારો જે કાંઈ જવાબ હોય એ રજૂ કર્યો અને હવે આવતીકાલે સવારે 11 વાગ્યાનો સમય આપવામાં આવ્યો છે. 11 વાગ્યે ફરીથી આ બાબત ઉપર ડિટેલમાં સુનાવણી થશે. કિડનેપ થઈ ગયા છે, એમનું અપહરણ કરવામાં આવ્યું છે, એ બાબતની ઉમરા પોલીસ મથકમાં અત્યારે લેખિતમાં ફરિયાદ પણ આપી દીધી છે. અપહરણ થયું છે એ બાબતની ફરિયાદ અત્યારે કલેક્ટર સાહેબને પણ અત્યારે જ આપી છે. જે માણસનું અપહરણ કરીને, ધાકધમકી કરીને, એના પરિવારને ભયમાં મૂકીને એમની પાસેથી જબરજસ્તીથી એફિડેવિટ કરવામાં આવ્યું છે, એ માણસ અંગે જલ્દી પોલીસ તપાસ કરે અને હાજર કરે અને અહીંયા બધાની રૂબરૂમાં એ જ્યારે પોતાની વાત મૂકશે ત્યારે આગળ કાર્યવાહી થશે.
સમસ્યા ઊભી થઈ. છેલ્લા 10 વર્ષમાં આખા દેશમાં ધારાસભ્યો, સંસદ સભ્યોની જાહેર નીલામી થઈ. આજે ભારતીય જનતા પાર્ટી 40% માજી કોંગ્રેસીઓથી ભરાઈ ગઈ, એટલે જૂના ભાજપના સભ્યો શહીદ થઈ ગયા. હવે અત્યારે ટેકેદારો ઉમેદવારના કોંગ્રેસના, એમની શ્વેતા મેડમની વાત સાચી છે, ઉમેદવાર કોંગ્રેસના. તો હવે ટેકેદારોને હમણાં કેમ એફિડેવિટ આપી? કેમ ટેકેદારે અત્યાર સુધી પહેલા એફિડેવિટ નહીં આપી? એ એફિડેવિટ લઈને ફોર્મ કેન્સલ કરવાની કાર્યવાહી કરે તો શંકા નહીં કરીએ અમે?
11 વાગ્યા સુધીમાં અમારા વકીલ દ્વારા કાગળિયા ડોક્યુમેન્ટ ઘટતા છે. અમારા વકીલ દ્વારા કાલે 11 વાગ્યા સુધીનો ટાઈમ આપ્યો છે. કાલે 11 વાગ્યા સુધીમાં ડોક્યુમેન્ટ પૂરા કરી આ વખતે ચૂંટણી 100% જીતવાની છે. કોઈ બે મત.
નિલેશ કુંભાણી સાહેબને રિટર્નિંગ ઓફિસર સાહેબે એક નોટિસ આપી અને એ નોટિસમાં સાહેબે એવી જાણ કરી કે જે ટેકેદારોના હસ્તાક્ષર ત્રણ જુદા જુદા ફોર્મમાં ત્રણ ટેકેદારોના હસ્તાક્ષર છે, તે ટેકેદારોએ એફિડેવિટ ઉપર જાણ કરી કલેક્ટર સાહેબને કે ફોર્મમાં અમારી સાઇન નથી. એટલે સાહેબે નોટિસ આપી અને 4 વાગે હિયરિંગ ફિક્સ કરેલું. હું નિલેશ કુંભાણી વતી એડવોકેટ ઝમીર શેખ કલેક્ટર સાહેબ અને રિટર્નિંગ ઓફિસર સમક્ષ અમે હાજર થયા અને અમે સિમ્પલ મુદત અરજી આપી છે કે અમારે ડિટેલ આર્ગ્યુમેન્ટ કરવાની હોય, તેથી અમને સમય આપવામાં આવે કાલ સવાર સુધીનો. જે કલેક્ટર સાહેબ અને રિટર્નિંગ ઓફિસર સાહેબે એ મંજૂર રાખ્યું છે.
આ ત્રણને તાત્કાલિક હાજર કરો, કારણ કે અમે મારા સગા બનાવીને જો અમે ગોતી ના શકતા હોઈએ, મારી બેનને ગોતી ના શકતા હોઈએ અને એના જ ફોર્મમાં એવું કહેવામાં આવે કે આ ફોર્મ ખોટું છે, તો લોકશાહીનું અપહરણ નથી, જાહેરમાં ખૂન છે. જો તમને બીક લાગતી હોય ચૂંટણી લડવામાં તો તમે લડવા ચૂંટણીની રીતે લડો, પણ આવી રીતે ફ્રોડ કરીને, દબાવીને, ધમકાવીને, લાલચ આપીને તમે એમ કહેવડાવો કે આ ફોર્મમાં સહી નથી કરી, તો આનાથી કોઈ ખરાબમાં ખરાબ બદતર વસ્તુ લોકશાહીમાં હોઈ ન શકે. આ લોકશાહીનું ખૂન છે. એટલે અમે દરેક રીતે લડશું. આવતીકાલે સવારે 9 વાગે કલેક્ટર કચેરીમાં હાજર થશું અને 3 જણાની ક્રોસ કરવાની માંગણી કરશું અને જરૂર પડે હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ જવાની તૈયારી સાથે બેઠા છે.
લોકસભાની ચૂંટણીને લઈને રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળ્યો, જ્યારે Surat લોકસભા બેઠક ભારે ચર્ચામાં આવી, કારણ કે જ્યાં કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનો ઉમેદવારી પત્ર રદ થાય તેવી ચર્ચાઓ.